મોડાસાના કારોડી ગામે આવેલા પૌરાણિક જાદેવ નાગ ગોગા મહારાજ મંદિર આજે નાગપંચમી નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી આજના દિવસે અબાર વૃદ્ધો સૌ કોઈ મોટી સંખ્યામાં ગોગા બાપાના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હતા ગોગા મહારાજને કેસરવાળું દૂધ અને બાજરીની ફૂલ ધરાવીને સૌ ભક્તો નાગ દેવતાનું પૂજન કરે છે હજારો ભક્તો આજના દિવસે ગોગા મહારાજના દર્શન સાથે પ્રસાદ પણ ગ્રહણ કરે છે અને આખો દિવસ ગોગા મહારાજનું ભજન કીર્તન કરે છે નવકુલાય વિદમય વિષદદંતાએ વેમહિ તન્નો સર્પ પ્રચોદયાત આજે ગારૂડી ગામની અંદર આવેલા જાદવના ગોગા એટલે અમારા ચેતનભુઆજીની જગ્યામાં આજે જ્યારે મેરો ભરાય છે ત્યારે નાગપંચમનો વદ પાંચમ એટલે શ્રાવણ વદ પાંચમના દિવસે જે નાગ દેવતાની જે વિશેષતા છે એ પદ્મપુરાને આધારિત એવું છે કે ઇન્દ્ર ભગવાને જ્યારે આખા નાગદેવતાની પહેલાં જે પહાડો હતા એ પહાડોનો પાંખો કાપી નાખી હતી અને એ વખતે અંદર જે નાગદેવતા હતા એ નાગદેવતાએ એ વખતે ઇન્દ્ર ભગવાનને વરદાન આપ્યું હતું કે અમે ક્યાં ક્યાં રહેશું એમ અને એ વખતે અમારો વિશેષતા શું હશે એ વખતે કીધું શ્રાવણ વદ પાંચમના દિવસે જે વખતે ભગવાન ભગવાન નારાયણ શયનકાળમાં ચતુર્માસમાં જશે એ વખતે એમની ત્યાં શયન ભૂમિની અંદર એમની છયામાં રહી અને નાગ વદ પાંચમનો ખૂબ ઉત્સવ આખા ભારતમાં ઉજવશે એવું નાગ પાંચમનો ખૂબ વિશેષતા બતાવેલી છે પદ્મપુરાણમાં સૌને મારા જય શ્રી ગોગા મહારાજ હર મહાદેવ આજે શ્રાવણ મહિનાની અંધારી પાંચમ વદ પાંચમ એટલે સર્વે જગ્યાએ નાગપાંચમનું અનેરું મહત્ત્વ છે માત્ર ગુજરાતમાં નહીં રાજસ્થાનમાં નહીં પણ વિશ્વભરમાં જ્યારે નાગદેવતાને સર્વોપરી દેવ માનવામાં આવે છે ત્યારે અમારા અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકામાં અમારા મૂળ વતન ગારુડી મુકામે અમારું નિજ મંદિર છે અને ત્યાં હજારો શ્રદ્ધાળુઓની શ્રદ્ધા જોડાયેલી છે અને આજે અહીંયા લોકમેળો હોય છે આવનાર દર્શનાર્થીઓ દર્શનનો પણ લાભ લે છે અને મહાપ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવી છે અને ભગવાન ગોગા મહારાજના ચરણોમાં પ્રાર્થના કે ભગવાન સૌનું કલ્યાણ કરે સૌનું ભલું કરે જય શ્રી ગોગા મહારાજ